નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરામાં પૂરની સ્થિતિ બાદ હજી પણ ભાજપના નેતાઓ પ્રજાના આક્રોશનો સામનો કરી રહ્યા છે. હવે કેટલાક નેતાઓ સરકારમાં એવું બતાવી રહ્યા છે કે હવે વડોદરામાં અમારો કોઈ વિરોધ નથી, પરંતુ શહેરમાં ભાજપના નેતાઓ સામે વિરોધ યથાવત છે. જે ગણેશ પંડાલમાં દર વર્ષે જુદી જુદી થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવે છે, ત્યાં હવે વડોદરામાં આવેલા પૂરની સ્થિતિમાં રહીશોએ કેવી હાલાકી ભોગવી હતી તે થીમ ઉપર વિરોધ દર્શાવતું ડેકોરેશન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. ગણેશ મંડળો દ્વારા જુદી જુદી થીમ ઉપર ડેકોરેશન કરી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ ડેકોરેશનની થીમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે તાજેતરમાં વડોદરા શહેરમાં આવેલા પૂરના કારણે સર્જાયેલી તારાજી અને સ્થાનિક નેતાઓની ગેરહાજરીની થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું. કારેલીબાગ સ્થિત વિશ્વ કુંજ સોસાયટીમાં પૂરના સમયે એક એક માળ જેટલું પાણી ભરાયું હતું. પૂરની ગંભીર સ્થિતિમાં લોકો લાચાર બન્યા અને કોઈ મદદે ન આવ્યું. આખી સોસાયટી ભાજપને મત આપે છે, પરંતુ વડોદરામાં આવેલા પૂરમાં આખી સોસાયટીએ જે મુશ્કેલીઓ ભોગવી છે તે ભૂલાય એમ નથી. જેથી આ સોસાયટીના ગણેશ મંડળ દ્વારા ભાજપના કાઉન્સિલરો સામે વિરોધ નોંધાવવા પૂરની થીમ ઉપર ડેકોરેશન કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો છે.
હમણાં જે હાલમાં જે પૂરની પરિસ્થિતિ, જે પેન્ડેમિક પરિસ્થિતિ હતી પૂરના ટાઈમે, એ ટાઈમે અમારા વિસ્તારની અંદર લગભગ અમારા ઘરની અંદર 7 ફૂટ અને બધું રોડ પર થઈને 11થી 12 ફૂટ પાણી હતું. આ પરિસ્થિતિની અંદર અમારે લોકોની સહાનુભૂતિની જરૂર નથી, અમારે લોકોને કામગીરી અથવા તો અમને મદદની જરૂર હતી. એ ટાઈમે વોર્ડ નંબર 3ના કોર્પોરેટરો કોઈ કરતાં કોઈ અત્યારે પધાર્યા નહીં અને આવીને એમણે કોઈ કામગીરી ના કરી અને ઉપરથી એમણે જે જે બી કામગીરી થઈ એના ફોટો અપલોડ કરીને ફેસબુક પર પોસ્ટ મૂકી કે આ બધી કામગીરી અમે કરી. જ્યારે અમારા જ વોર્ડના અને અમારા સોસાયટીના છોકરા વોર્ડમાં જઈ અને રજૂઆત કરીને ત્યાંથી મટીરિયલ લઈને સફાઈ સેવકોના સાથ સહકારથી અમે કામગીરી કરાવી. જાતે અમે પોતે ટ્રેક્ટરોમાં બધા ભર્યું માલ સામાન અને લોકોને અપાર નુકસાન થયું છે. એટલે સંપત્તિનું બી ઘણું, આર્થિક બી ઘણું, બધી રીતે નુકસાન થયું છે. એની અંદર એટલી બધી નુકસાન થયું અને એ અમે પોતાની જાતે હિમસેલ્ફ અમે સહન કરી. એની પરિસ્થિતિ માટે અમારો જન આક્રોશ હતો, એની જ અમે અનુભૂતિ અને અત્યારે અમે જે સોસાયટીના પૂરની જે પરિસ્થિતિ એનું અહીં આબેહૂબ ચિત્રણ કર્યું છે અને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરનું જે તેમની કોઈ સહેજ બી કામગીરી નથી અને અમે બહિષ્કાર કર્યો છે કે કમસે કમ બીજેપીનો અમને બહિષ્કાર નથી, પણ અમને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરનો બહિષ્કાર.
આપણે કેટલા વર્ષથી અહીંયા ગણેશજીની સ્થાપના કરી?
અમે 1975થી અહીં સ્થાપના કરતા આવ્યા છે.
આ વખતે થીમ મૂકવાનું કારણ હેતુ તો જણાવી દીધું, પણ આ વખતે થીમ બનાવવાનો કેટલો સમય લાગ્યો? શું?
અમને ખાલી 3 દિવસ લાગ્યા, કારણ કે અમે બધા જ પોતાની પોતાની ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરની અંદર સાફ સફાઈ હજુ તો રાચરચીલું જે બી ગાદલા ગોદલી છે હજુ નુકસાન થાય છે, એ હજુ સાફ સફાઈ અમારા પોતાના ઘર નથી, પણ અમે 3 જ દિવસની અંદર આ બધું ઊભું કરી દીધું છે.
કારેલી બાગ વિશ્વકુંજ સોસાયટીમાં રહીએ છીએ અને 1975થી અમે સ્થાપના કરતા આવ્યા છીએ.
કેટલા મકાનની સોસાયટી છે, કેટલા રહીશો રહેતા હશે અહીંયા અંદાજે?
અમારે 65 ઘર છે.
65 ઘર છે.
આ વખતે કઈ રીતની થીમ રાખવામાં આવી છે અને શેના માટે આવી થીમ પસંદ કરાઈ?
હવે આ વખતે તો અમે ગણપતિનું પૂરની પરિસ્થિતિ પ્રમાણે રાખવામાં આવ્યું છે.
શું કહેશો વોર્ડ 3ના કાઉન્સિલરના પ્રવેશ બંધી માટે?
હવે અમે તો નરેન્દ્ર મોદી સાહેબના એમના લીધે અમે વોટ આપ્યો છે. આજે વોર્ડ નંબર 3ના કોઈ પણ કોર્પોરેટર કે કોઈ પણ અમારે ત્યાં આજે કશું જો કરવા આવ્યા નથી.
કેટલું નુકસાન પહોંચ્યું હશે સોસાયટીના રહીશોને?
નુકસાનમાં તો જોવા જાવ તો બધું જ ગયેલું જ છે,
શું કહેશો, કરોડો રૂપિયાના બજેટ વાપરવામાં આવે છે કોર્પોરેશનમાં અને પછી આ પરિસ્થિતિ પસાર થઈ રહ્યા છે નાગરિકો?
ખાસું બધું નુકસાન થયેલું છે. હવે પૂરની પરિસ્થિતિ પ્રમાણે એ લોકો પણ એ જરીક પણ એ સહેજ પણ કોઈ જોવા નથી કરવા આવ્યું અને એમને એવું છે કે અમે જ કરાયું છે બધું, અમારા પ્રમુખ સાહેબ છે સોસાયટીના, એમણે જ આ બધું કરાવડાવ્યું છે અને મોદી સાહેબના નામે આ લોકોને એવું છે કે જરીક અમે બધું કરાવ્યું, પણ એવું કોઈ નથી જોવા પણ નથી આવ્યું કે કોઈએ કશું કરાવ્યું પણ નથી. અમારા સોસાયટીના યુવક મંડળના છોકરાઓ છે જે છે એ જ બધું આ કરાવ્યું છે, સાફ સફાઈથી લઈને અમારા પ્રમુખ સાહેબનો વધારે પડતો આગળ હાથ છે.
શું નામ આપનું?
કોનું? મારું મીનાબેન કડાકિયા.
ઊભા રહો.
કારેલીબાગમાં વિશ્વકુંજ સોસાયટી કારેલીબાગમાં આવેલી છે અને વિશ્વામિત્રી નદીના કિનારે અમારી સોસાયટી છે.
એક મિનિટ, રેડી, સ્ટાર્ટ.
હું 1990માં અહીંયા રહેવા આવ્યો, ત્યાર પછી 2014, 2019 અને હાલમાં પણ વધારેમાં વધારે પૂર 2024માં હમણાં મેં અનુભવ્યું અને ખૂબ જ બધા લોકોને નુકસાન થયું. અમારી સોસાયટીમાં 56 કે 56 બંગલા છે, એમાં લગભગ 501 માણસો ધારવાતો સાથે 500 વ્યક્તિઓ રહે છે. અમારી સોસાયટીમાં ના કોર્પોરેટરો કે કોઈપણ રાજકીય લોકો અહીંયા સહેજ પણ મદદ કરવા માટે આવ્યા નથી. ખાસ કરીને જમવાનું ના આપો તો વાંધો નહીં, પણ પાણી અને દૂધ, આ બે વસ્તુ, નાના બાળકોને દૂધ જોઈએ અને પીવાનું પાણી જે ગટરનું મિશ્રિત થઈ ગયું હતું એના કારણે પીવાના પાણીની બોટલો જોઈએ, એ વસ્તુ અહીંયા પહોંચતી થઈ નહીં અને બહુ હાલાકી ભોગવવી પડી, એટલું અમારે કહેવું.
શું કહેશો, શેના લીધે આ પૂર, આટલું મોટું પૂર આવ્યું આ વખતે? બે આગળના બે પૂર જોયા.
હા, પાણી આટલું બધું પૂર આવ્યું એના કારણે ઘણી જગ્યાએ કાંસ ને બધું પૂરી કાઢવામાં આવ્યું છે અને એની ઉપર ખોટા દબાણો થઈ ગયા છે, એટલે વિશ્વામિત્રી નદીનો પટ સાંકડો થઈ ગયો, એના કારણે આ પુલ એટલે માનવ સર્જિત છે એવું લાગી રહ્યું છે અને એના કારણે આનો કંઈક કાયમી ઉકેલ આવવો જોઈએ તો જ કંઈક અમારી સોસાયટીને રાહત થાય.